ક્યાંય ક્ષેત્ર બીજે ન જતા ભાઈ છે ને, સ્ટાર્ટિંગમાં વેસે ના જ વી આવજો. ના, હજુ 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 અહીંયા રહ્યો અત્યાર સુધી હું ગોતતો. હા બધે હા જો આ છેલ્લા છેલ્લા અળાઈશું લુ ચપ્પલ લે. હાલો, આજનો આપણો આ નવો વિડીયો છે. ઘણા સમયથી આપણો વિડીયો આવ્યો નતો, તો આજ આપણે જઈએ છીએ સંતરંગ. પણ આ તો ગળદી તો જો આ વિખ્યાત એટલે ગળદી છે, તો મેળામાં કેટલી ગળદી છે જોઈ દો. હા, વરસાદ ચાલુ થઈ ગયો તમારો કહો. આ વચમાં સંજયભાઈ ભેગા થઈ ગયા. હે, લઈ લો લ્યો સંજયભાઈ. મેં સાટાના જ આવી હવે મેળામાં. કઠે કઠે ભેગા થઈ ગયા, નકર નેઠોય નતો. ચા પાણી પી લેવી. હાલો જો જાય હે ને બધા ટીંગાય ટીંગાય. હા, કંઈક નવું છે. સતરંગની મોજ, સતરંગની મોજમાં જો આ અમારે છોડ્યું કે આ ખાવું જ છે, ખાવું જ છે. રવલો આમ ખૂણામાં બેઠો છે, જોયું કેવો લાગે છે? નો હારો લાગે ઘા મોરે મોરો મોરે મોરો જાય એવું છે. બકવાસ વસ્તુ આવી ગઈ.
ઠેઠ ઉપર ચડી ગયા છે મંદિરે. છે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. તો આ રહ્યો ને આ હિંગોળગઢ નો કિલ્લો છે, ઝૂમ કરીને તમને દેખાડું. પણ અત્યારે કે છે હોટલ બની ગઈ છે. આ પગથિયા કેટલા છે એ તો કઈ ખબર નથી. ચડવામાં તો થોડુંક કહેવાય રહ્યું હતું, ઉતરવામાં કેવા રે, ચડવામાં તો કેવાય રહ્યું હતું, પણ ઉતરવામાં કેવા રે છે. પણ સગડોળ બગડોળ કાંઈ નથી, સગડોળ વગર મજા નથી આવતી. હવે અંદર જાવી કોઈક ઝાંઝિયા બાંઝિયા કરવી, બીજું હું. મેળામાં રખડી લઈ પછી વરસાદ વરસાદ આવવાનો હોય. દોઢ વાગી ગયો.
મેળાની ભીડમાં પણ આપ શાંતિથી બેસી.
જો અમારે રાહુલ જ આવું જ ખાવું હોય છે. ને ગીત બીત નો સામો હે. હું પાછા પટેલ આવી ગયા મેળામાં. હા, ઈ ખોવાઈ નો જતા હોય એકેય, કોઈ ગોતવા નહીં આવે. જો મેળાની અંદર ફોર વ્હીલ કરી ગઈ છે, બહાર નીકળે ત્યારે હાચું. ના, હજુ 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 અહીંયા રહ્યો. અત્યાર સુધી હું ગોતતો, સવારનો ગોતતો તો અત્યાર પડ્યો. આ મેળાની મોજ છે હો. હજુ ચડી ગયો એ કોઈ ઉપાધિ નો કરશો. હવે ભગુભાઈ ક્યાં ગયા? આ ભગુભાઈ રોહ છે. મેં સાટાના ભાઈ ઘરે વયા જાય હો. હાલો હવે મેં સાટાના આપણે ઘરે ભાગ્યું. હવે ભાઈ વરસાદ જેવું થઈ ગયું છે. હવે આપણા મેળામાં જ દડો લીધો, બીજું આપણે કાંઈ એટલે કાંઈ નથી લીધું. જો અમારા દડા હાટે બાજી રહ્યું છે.
વરસાદ હવે આવી ગયો છે. જો
કિલો કેળા હોના ચાર કિલો હાલો.
ક્યાંય છેતરાવા ન જતા આખા મેળામાં આ ભાઈ સિવાય હે ને સસ્તું ને સારું ક્યાંય નહીં મળે.
સસ્તું ને સારું ક્યાંય નહીં મળે.
એક ચાર કિલો કરી દો આપણે.
હોના ચાર કિલો, હોના ચાર કિલો.
એક આ લૂમ કરો
એ ભુવા, એ ભાઈ, આ બાજુ સસ્તા ને ધોકા ને દોહરા જેવા ભાઈ, ધોકા ને દોહરા જેવા.
છે ને જમાવટ. આ મોજ છે મેળાની. લ્યો
મેળાની મોજ હો પણ. ચાર કિલો.
ક્યાંય છેતરાવા બીજે ન જતા, ભાઈ છે ને સ્ટાર્ટિંગમાં વેસે ના જ વી આવજો. આ બધી આ જો આ છેલ્લા છેલ્લા અળાઈશું લુખવાડ્યું ભેગી થાય મને અત્યારે સુધી કાંઈ નતા ભેગા છે, પણ છેલ્લે છેલ્લે ચપ્પલ લે છે. હવે આ બધા ચપ્પલ લેવા વાળા છે. આ વિશાલભાઈ હો. આ મેળામાં પંખા મોટા મોટા માંડી દીધા છે, કારણ કે ગરમીનું વાતાવરણ એવું છે ને વરસાદનું વાતાવરણ એવું છે, એટલે સરકારે એક આ કામ સારું કર્યું છે, મને થોડુંક ગમ્યું. હા ઈ જ તે હો, મોરે મોરો. હાલો સતરંગના મેળાને bye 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 bye.